આજે વિસાવદરની વાત કરવામાં આવે તો વિસાવદરમાં એકસો ને નવ મતોથી ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. જો કે પ્રથમ રાઉન્ડમાં વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા હતા. આમ આદમી પાર્ટી એક હજાર મતોથી આગળ જોવા મળી રહી હતી, પરંતુ હવે સૌથી મોટા ઉલટફેર એ સામે આવ્યા છે કે હવે ભારતીય જનતા પાર્ટી જે છે તે એકસો ને નવ મતોથી આગળ જોવા મળી રહી છે.
જી બિલકુલ, તો જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે કહેવાય કે પહેલા રાઉન્ડનો અત્યારે કઈ જગ્યાથી કયા પાર્ટીને કેટલા મત મળ્યા છે તેની વાત કરવી છે.
જી મુસ્કાન.
પહેલા રાઉન્ડની હું વાત કરું તો પહેલા રાઉન્ડમાં આપ સર્વને ખબર છે કે જે ગોપાલ ઇટાલિયા છે તે પહેલા રાઉન્ડમાં આગળ જોવા મળતા હતા. અત્યારે અપડેટ્સ પણ આવી ગયા છે. ખાસ લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર આપ જોઈ શકો છો. વિસાવદરની વાત કરું તો ગોપાલ ઇટાલિયા ચાર હજાર બેતાળીસ મતથી આગળ જોવા મળી રહ્યા છે, એટલે મત એમને મળ્યા છે. કિરીટ પટેલ જે છે એ ત્રણ હજાર સત્તાણું અને નીતિન રાણપરિયાનું ખાતું ખુલ્યું નથી એવું કદાચ લાગી રહ્યું છે, એવા લાઈવ અપડેટ્સ આવી રહ્યા છે અત્યારે અમે જોઈ રહ્યા છે. કડીમાં વાત કરીએ રાજેન્દ્ર ચાવડાની તો ચાર હજાર બસો ને ત્રેત્રીસ મતથી તેઓ જોવા મળી રહ્યા છે. રમેશ ચાવડાની વાત કરીએ તો છવ્વીસો એકાણું મતથી અને જગદીશ ચાવડાનું ક્યાંક ને ક્યાંક ત્યાં ખાતું છે ખુલ્યું નથી, એટલે ઝીરો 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 મત સામે આવી રહ્યા છે. હવે આમાં જોવા જેવી વસ્તુ એક એવી છે કે વાત કરવામાં આવે તો જોવા જેવી વસ્તુ એક એવી છે કે કહેવાય કે નીતિન રાણપરિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે વિસાવદરથી, એમનું ખાતું ખુલ્યું નથી. જ્યારે એવું એવું કહેતા હતા કે ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ એ બંને આયાતી ઉમેદવાર છે, એ ભેસાણ તાલુકાના સ્થાનિક નેતા છે, એટલે લોકોનો વિશ્વાસ નીતિન રાણપરિયા પર સૌથી વધારે છે, એમનું એવું કહેવું હતું. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક વિસાવદરની જનતા સ્થાનિકને નહીં પરંતુ આયાતીને સપોર્ટ કરતી હોય એવું લાગી રહ્યું છે. એટલે ગોપાલ ઇટાલિયા ચાર હજાર બેતાળીસ મત એમને મળ્યા છે, કિરીટ પટેલને ત્રણ હજાર સત્તાણું મત મળ્યા છે. રાજેન્દ્ર ચાવડાની આ સાઈડ વાત કરીએ તો રાજેન્દ્ર ચાવડાને ચાર હજાર બસો તેત્રીસ મત મળ્યા છે, રમેશ ચાવડાને બે હજાર છસો એકાણું મત મળ્યા છે અને જગદીશ ચાવડા જે આમ આદમી પાર્ટીના છે એમનું ખાતું ખુલ્યું નથી. હવે તમે જુઓ જી.
જી, હાલમાં.